નમસ્કાર દર્શક મિત્રો, India Plus News માં આપનું સ્વાગત છે. પાદરા મામલતદાર કચેરીના અલગ અલગ વિભાગોમાં વડોદરા જિલ્લા કલેક્ટર બિજલ શાહની સરપ્રાઇઝ વિઝિટ. સરપ્રાઇઝ વિઝિટમાં જનસેવા વિભાગમાં લોકોની વિશાળ લાઈનો જોઈને જિલ્લા કલેક્ટરે તાત્કાલિક રેશન કાર્ડના કેવાયસી કરવા માટે વિન્ડો વધારવા આદેશ કર્યા. લોકોએ પોતાની વ્યથા જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ કરી. ઈ ધરા વિભાગમાં સરપ્રાઇઝ વિઝિટ કરતા કેટલીક જગ્યાઓ પર અધિકારીઓને ટકોર કરી. મામલતદાર કચેરીના અલગ અલગ વિભાગોની પણ સરપ્રાઇઝ વિઝિટ કરી. છેલ્લા અનેક સમયથી પોતાના કામ માટે ધક્કા ખાતા લોકોએ કલેક્ટરનો આભાર વ્યક્ત કર્યો. પાદરામાં રખડતા ઢોર મુદ્દે પણ જિલ્લા કલેક્ટરે ચીફ ઓફિસરને કડક સૂચના આપી હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું. જિલ્લા અને ગામડામાં રખડતા ઢોરના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. જિલ્લા કલેક્ટરે તાત્કાલિક રખડતા ઢોરને દૂર કરવા ચીફ ઓફિસરને ઓર્ડર કર્યો.
જે અ, તાલુકા સ્વાગત કાર્યક્રમ હતો તેમાં ઉપસ્થિત રહી અને પ્રશ્નોને સાંભળ્યા છે અને અંગે ચર્ચાને નિર્ણય કરેલા છે. એ સાથે સબ રજિસ્ટ્રાર કચેરીની પણ મુલાકાત લઈ અને એમાં ચાલતી કામગીરીનું પણ નિરીક્ષણ કરેલું છે અને સાથે સાથે જનસેવા કેન્દ્રનું પણ નિરીક્ષણ કરી અને જનસેવા કેન્દ્ર ખાતે જે ખાસ તો અત્યારે જે ઈ કેવાયસીનું, સ્કોલરશીપનું, જે પ્રી મેટ્રિકનું કામ ચાલી રહ્યું છે, એના અનુસંધાને કેટલાક બાળકો, કેટલાક વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં નથી, તો તાત્કાલિક ધોરણે એના રેશન કાર્ડમાં નામ આવે એના માટે જે અમે વ્યવસ્થા કરી હતી અને એમાં એના વાલીને બધા આવેલા છે અને એવું ધ્યાને આવેલું કે એક જ વિન્ડો ઉપરથી આ કામગીરી થતી તો મલ્ટિપલ વિન્ડો ઉપરથી આ કામગીરી થાય અને લોકોને વધારે રાહ ના જોવી પડે એ માટે સૂચના આપીને એ પ્રમાણે વ્યવસ્થા કરાવેલી છે.
પાદરામાં રખડતા ઢોરો જે છેલ્લા ઘણા સમયથી પ્રોબ્લેમ છે ને તેની
એ ચીફ ઓફિસરને મેં આજે સૂચના આપેલી છે કે રખડતા કોઈ પણ ઢોર હોય તો એને પકડી અને જો ડબ્બો પોતાની પાસે ના હોય તો ગૌ માતા પોષણ યોજના અને બીજા ઘણા પણ એના સોલ્યુશન છે કે એમાં એને પાંજરાપોળમાં મોકલી આપવાના.
સાહેબ, અનેકવાર રજૂઆતો છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પગલાં નથી લેવાતા. જિલ્લા કલેક્ટર દ્વારા કોઈ પાલિકા સામે?
નહીં, અમે કડક સૂચના આપેલી છે અને એનો અમલ ના થાય તો અમે એના માટે જે પણ કાર્યવાહી કરવાની હોય કરીશું.